હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? હું છું Jakir Pathan. સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. ગાઈઝ, સવાર પડી ગયું છે ને ડેલી રૂટિનના જેમ આજે અમે લોકો જઈ રહ્યા છે કામ પર. ગાઈઝ, અત્યારે માર્કેટમાં બહુ સારા કન્ટેન્ટ ના હોય છતાં એમના વિડીયા ચાલતા હોય છે. એમની જોડે મોંઘા મોબાઈલ હોય એટલે રિઝલ્ટ સારું આપતું હોય. ગાઈઝ, આપણી જોડે મોબાઈલ એટલો બધો સારો નથી, વિવો V23 છે, તો ક્લિયરિટી આપણને ઓછી મળતી હશે. ગાઈઝ, જે છે આ જ છે. કંઈક સારું દેખાય તો નવો ફોન લેશું અને આગળ વિડીયા બનાવતા રહીશું. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અમારા કલર કામની સાઈડ ઉપર અને અત્યારે બનાવી રહ્યા છે અમે કલર. ગાઈઝ, આપણા અનિલભાઈ છે, બનાવી રહ્યા છે સીલિંગનો કલર અને હું બનાવી રહ્યો છું દીવાલનો કલર. ગાઈઝ, અત્યારે કલર બહુ લાઇટ ચાલે છે દિવાલમાં. દિવાલના કલર લોકો લાઇટ વધારે પસંદ કરે છે, કારણ કે ઘરમાં જ્યારે લાઇટ ના હોય તો આપણા ઘરની અંદર લાઇટિંગ મળી રહે. પહેલાં બહુ ફાસ્ટ કલર ચાલતા, બ્લુ, ગ્રીન, ઓરેન્જ એ ટાઈપના વધારે ચાલતા, પણ અત્યારે લોકોની ચોઈસ લાઇટ કલર ઉપર વધારે હોય છે, કારણ કે લાઇટ કલર લાગવામાં સારા લાગે અને ઘરની અંદર કોઈ વસ્તુ મૂકો તો એ દેખાઈ આવે. ફાસ્ટ કલર અત્યારે ચાલતા નથી. તો ગાઈઝ, આપણે હવે લગાવશું લાઇટ કલર. તો ગાઈઝ, ફાઇનલી 1 વાગી ગયો છે અને અમે લોકો હાથ વાથ સાફ કરીને હવે જઈ જઈ રહ્યા છે જમવા તરફ. તો આ ટાઈપનો કલર થાય છે ગાઈઝ. ઉપર છતમાં વ્હાઈટ આ ટાઈપનો છે, દિવાલનો આ ટાઈપનો. દિવાલનો કલર બહુ લાઇટ છે અને સારો લાગી રહ્યો છે. તો ગાઈઝ, બપોરનું ભોજન લીધા બાદ અમે લોકો હવે જઈશું નીચે. હવે જઈને કામ કરીએ. છત ઉપર બેસીને જમ્યા, હવે જઈ રહ્યા છે નીચે. હાથ પગ ધોઈને જઈશું ઘરે, કારણ કે આજના દિવસમાં સખત મહેનત બાદ અમે બે રૂમ ને કિચનને કલર લગાવી ચૂક્યા છે. ગાઈઝ, તમને બતાવો. આ રૂમ પૂર્ણ કર્યો અને આ રૂમ પણ પૂર્ણ કર્યો. ફૂલ લાઇટિંગમાં કામ કર્યું, કારણ કે લાપીના જે સળ હોય એ આની અંદર દેખાય, ડોટ્સ ના રહેવા જોઈએ એટલા માટે. આ બીજો રૂમ અને આ કિચન. ગાઈઝ, કિચનમાં ઉપરનો કલર ને દિવાલનો કલર એક જ રાખ્યો છે, કારણ કે અહીંયા રસોઈ બનાવે નીચે તો તેલ ઉડીને ઉપર યલો ટોન પકડી લે, એટલા માટે દિવાલનો કલર જ સીલિંગના અંદર કરેલ છે. કિચનમાં લગભગ એવું જ હોય છે, કારણ કે કિચન ગંદુ જલ્દી થાય એટલા માટે. તો ગાઈઝ, હવે ફાઇનલી ઘરે નીકળી રહ્યા છીએ. વરસાદનો માહોલ બરોબર જામ્યો છે, ડુંગરા એક પણ દેખાતા નથી.
માહોલ એકદમ વરસાદી થઈ ગયો છે, કદાચ પલળવું પડે એવું લાગી રહ્યું છે, છતાં પણ ઘરે તો જવું પડશે. ગાઈઝ, મળીએ છીએ ઘરે જઈ. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે ઘરે. વરસાદી માહોલ હોવાથી કપડાં એકદમ પલળી ગયા છે. બાઇક લઈને આવ્યા ઘરે. ગાઈઝ, આજના દિવસ દરમિયાન જે કંઈ કામ કર્યું એ આપની સમક્ષ હતું. ગાઈઝ, આવીને આવી રોજિંદા જીવનની અપડેટ મેળવવા માટે મારી સાથે બન્યા રહેજો અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી ગાઈઝ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બન્યા રહેજો મારી સાથે.